હેલો મિત્ર, કેમ છો? I hope બધા મજામાં છો. તો સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગ વિડીયોમાં. તો રાબેતા મુજબ આપણે આજે પણ વાડીએ આટો મારવા આવ્યા છીએ. તમે જોઈ શકો છો કંઈક માંડવી આવી છે આપણે. પછી વરસાદ તો નથી થયો, પણ પાણી પાવામાં હજી ચારક દી ખોભરવું છે. 4-5 દીમાં લગભગ તો થઈ જશે. નહીં થાય ને તો પાણી પાવું છે, પણ વાદળા પણ તમે જોઈ શકો. તો વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે આપણે પણ વિડીયો બનાવવાની મજા આવે. તમે લાઈક ના કરો ને યાર, ચેનલ ઉપર સબસ્ક્રાઈબ ના કરો તો વ્યૂઝને કાંઈ આવે ના વિડીયોમાં, તો વિડીયો બનાવવાનો આપણે પણ મન ના થાય. હજી આપણી પાસે કાંઈ કન્ટેન્ટ એવા બધા છે નહીં. આપણે ડેલી વ્લોગનું વિચાર્યું છે કે કંઈક કન્ટેન્ટ કાયમના કાયમ હોય તો મજા આવે વિડીયો બનાવવાની. એટલે હમણાં તો કાંઈ નવું કામ પણ વાડીએ ચાલતું નથી. મહેરબાની કરીને વિડીયોને લાઈક કરજો અને આગળ જે કામ હાલશે એના વિડીયો પણ તમને જોવા મળશે. તો આપણી પાસે બીજું કાંઈ કન્ટેન્ટ નથી, એટલે ખેતીવાડીનું જ લાગતો વિડીયો હોય તો દરરોજ આપણે ખેતી વાડીએ આવતા હોય ચક્કર મારવા વાડીએ, તો એનો વિડીયો બનાવી બનાવીને અપલોડ કરીએ છીએ. બાકી આપણે એક ખેડૂત રહ્યા એટલે બસ આવી રીતના ખેતી કરીએ ને વિડીયો થોડોક બનાવવાની મજા આવે. વિડીયો આપણે પણ યુટ્યુબર બનવું હોય એવું કંઈક છે કે વ્લોગ બનાવીએ ને બતાડીએ બધાને. એના માટે આપણી એક ચેનલ તો પહેલાંથી હતી 2017માં, તો એની ઉપર અત્યારે વ્લોગ વિડીયો મૂકીએ છે, તો સપોર્ટ કરતા રહેજો.